શક્તિ પૂજા ભારતીય સંસ્કૃતિનું એક મહત્વનું પાસું છે. શક્તિ એટલે બળ. સમસ્ત લોકોની શ્રદ્ધાનો આધાર એક યા બીજા સ્વરૂપે રહેલી શક્તિ પર અવલંબિત હોય છે. મધ્ય ગીરમાં આવેલું છે શ્રી કનકાઈ માતાજીનું મંદિર શક્તિ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. મધ્ય ગીરમાં આવેલું છે આ સ્થળ. શ્રદ્ધાળુઓ અહીં માતાના દર્શને આવતા હોય છે. અહીં સાતમ આઠમને દિવસે દિવ્ય હવન અને રામનવમીના દિવસે પ્રસિદ્ધ કથાકાર સીતારામ બાપુ દ્વારા વર્ષોથી અહીં ભવ્ય રીતે રામ જન્મોત્સવની ઉજવણી કરાવવામાં આવે છે. ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ અહીં જોવા મળ્યો હતો. મા કનકાઈની અનેક લોકો માનતા રાખે છે. હાલમાં ચૂંટણીનો માહોલ ચાલતો હોય છે. અનેક રાજકીય અગ્રણીઓ પણ પોતાની પાર્ટી અને ઉમેદવારો જીતે તે માટે અહીં માનતા રાખે છે.
સોડમ માતા, તેના માતાજી પણ કનકાઈ માતા છે. એટલે અમારો પરિવાર આખો દર વખતે સૌ બંને નોરતા ઉપર બધાય આખા પરિવારના લોકો બધાય દર્શન કરવા અમે અહીંયા આવીએ છીએ અને અમને માતાજીની ઉપર શ્રદ્ધા છે અને માતાજીના અમારા ઉપર બહુ જ આશીર્વાદ છે.
અહીંયા હજારો લોકો આ નવરાત્રિમાં આવે છે. અહીંયા આના ટ્રસ્ટ દ્વારા લગભગ 25-30 હજાર માણસોને પ્રસાદી લે છે અને ખૂબ પવિત્ર સારી જગ્યા છે. બધાની શ્રદ્ધા છે. માતાજી સૌ જગતમાં સૌનું કલ્યાણ કરે. હમણાં જ અત્યારે આ રાષ્ટ્રની અંદર પણ ખૂબ ખૂબ સારા કામો થઈ રહ્યા છે. આ જ વર્ષમાં આપણે ભવ્ય રામ મંદિરનું નિર્માણ આપણા વડાપ્રધાને કર્યું છે. હજુ પણ આવતા દિવસોમાં ખૂબ સારા આ દેશને મા વૈભવ સ્થાને લઈ જવા માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે આગળ વધી રહ્યા છે ત્યારે માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે એમનું આયુષ્ય ખૂબ લાંબુ બક્ષે અને આ દેશમાં હજુ પણ ઘણા બધા એવા કામો છે એ કરે અને આ સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને ભારત માતાને વૈભવ સ્થાન લઈ જવા માટે આ એક એવો યોદ્ધા આપણે મળ્યો છે કે એને આપણે બીજા બધા સૌ એનો અનુભવ કરી જઈ રહ્યા છે અને હજુ પણ આ દેશમાં ખૂબ સારા કાર્યો કરે અને જેવા રામ મંદિર બન્યા એનાથી બીજા ઘણા કામો બાકી છે કરે.
કમસે કમ 8થી 10 હજાર માતાજીના માય ભક્તો આવી રહ્યા છે અને તેમની સાથે પ્રાર્થના કરે ત્યાર પર અનુભવ કર્યો છે. ત્યારબાદ તેમને પ્રસાદ પણ લીધો છે.